ઇવેન્ટ બાઝાર ડોટ કોમ ભારતનું પહેલું વ્યાપક event management platform. Event Bazaar dot com event management ઇન્ડસ્ટ્રીઝમાં ક્રાંતિ લાવવા તરફ અગ્રેસર. ભારતમાં ઇવેન્ટ મેનેજમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં ક્રાંતિ લાવવા તૈયાર અભૂતપૂર્વ પ્લેટફોર્મ ઇવેન્ટ બાઝાર ડોટ કોમે મંગળવારે અમદાવાદમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્લેટફોર્મ ઇવેન્ટ મેનેજમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં પંદર વર્ષથી વધુનો અનુભવ ધરાવતા અનુભવી ઉદ્યોગ સાહસિક હિરવ શાહના ઉ- દિમાગની ઉપજ છે. લગ્ન, સામાજિક અને ઉજવણીના કાર્યક્રમો તેમજ કોર્પોરેટ ઇવેન્ટ્સ સહિતના કાર્યક્રમોને સમાવતા ઇવેન્ટ મેનેજમેન્ટ સેક્ટરનું અંદાજિત વાર્ષિક કદ રૂપિયા છ લાખ કરોડ છે.
આ ઇવેન્ટ બજાર ડોટ કોમ એ કોમ ઇન્ડિયાનું પહેલું કોમ્પ્રિહેન્સિવ ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીનું પ્લેટફોર્મ છે અને આ જે પ્લેટફોર્મ છે એ બી ટુ બી તથા બી ટુ સી જે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી છે એની ટ્રાન્સપરન્ટ અને કોસ્ટ ઇફેક્ટિવ પ્રોસેસની સાથે ease of doing business for vendors અને ease of happiness, curating happiness for end users, આ એક વિઝન અને મિશન સાથે અમે આ પ્લેટફોર્મને લોન્ચ કરી રહ્યા છે આજે. આ- આજે અમે જે બાર ફેબ્રુઆરીએ અમારું જે ગ્રાન્ડ લોન્ચ થવાનું છે એની પહેલાં આજે વેન્ડર ઓનબોર્ડિંગ અમે આજના દિવસનીથી શરૂઆત કરી રહ્યા છીએ. એ અને ઇવેન્ટ બજાર ડોટ કોમ એક ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી જે આખી અનઓર્ગેનાઇઝ છે એને ઓર્ગેનાઇઝ કરી અને એક પ્લેટફોર્મ પર લાવવાનો જે પ્રયાસ અમે કરી રહ્યા છીએ, એના માટે આજે અમે એનું ગ્રાન્ડ લોન્ચ રાખ્યું છે.